પરમ પૂજ્ય અધ્યાત્મ યોગી શ્રી કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્યરત્ન પરમ પૂજ્ય સરળ સ્વભાવી જૈનાચાર્ય શ્રી અનંતયશ સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય મુનિ શ્રી અનંત દર્શન વિજયજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય મુનિ શ્રી અનંત ચારિત્ર વિજયજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય અનંત સિદ્ધ વિજયજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય મુનિ શ્રી અનંત શ્રુત વિજયજી મહારાજ સાહેબ આદિઠાણા છ નો ચાતુર્માસ મંગલ પ્રવેશ તારીખ સોળ જૂનને રવિવારના ગાંધીધામ જૈન મૂર્તિપૂજક સંઘમાં દબદબાભેર રંગેચંગે સંપન્ન થયો હતો. રવિવારે ગાંધીધામમાં ચાતુર્માસ મંગલ પ્રવેશમાં સુરત, નવસારી, મુંબઈ, માંડવી, ભુજ, માધાપર, ભચાઉ, આડેસર સહિત કચ્છના ગામે ગામના સેંકડો ભાવિકો ઉપસ્થિત રહ્યા હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પૂર્વ ટ્રસ્ટી તથા મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. રવિવારે સવારના આઠ કલાકે પૂજ્યશ્રીનો ઉપાશ્રયમાં પ્રવેશ થયો હતો. ત્યારબાદ બેન્ડ પાર્ટી અને ઢોલ તથા શરણાઈના નાદ તેમજ વિવિધ ધાર્મિક નારા સાથે નીકળેલી નગરયાત્રાએ ગાંધીધામ શહેરમાં સારું એવું આકર્ષણ જગાડેલું હતું. સવારના નવકારશી, બપોરનો સ્વામી વાત્સલ્ય અને સાંજના ચૌયાર એમ સંપૂર્ણ દિવસની સાધર્મિક ભક્તિનો લાભ શ્રી રતનસિંહ ઓતમચંદ સંઘવી પરિવારે લીધો હતો. ગાંધીધામ શહેરમાં મુખ્ય માર્ગો ઉપર ફરીને નગરયાત્રા ચિંતામણી દેરાસરે પહોંચી હતી. ચિંતામણી દેરાસરના ઉપાશ્રયમાં યોજાયેલી ધર્મસભામાં દીપકભાઈ કોઠારીએ સામૂહિક વંદના કરાવી હતી. જૈનાચાર્ય શ્રી અનંતયશ સુરીશ્વરજી મહારાજ સાહેબે ભાવિકોને સંબોધતા જણાવ્યું હતું કે આહાર સંજ્ઞા ઉપર અંકુશ મૂકી બારે માસ યથાશક્તિ ધર્મ આરાધના કરવી જોઈએ. તેમણે ભાવિકોને ચાતુર્માસમાં કરવાના શ્રાવક અને શ્રાવિકાઓએ કરવાના કર્તવ્યો વિશે વિગતે સમજણ આપી હતી. આ પ્રસંગે ભાવિકોને ચાતુર્માસ દરમિયાન ગાંધીધામ સંઘમાં થનારા સિદ્ધિતપમાં જોડાવા અનુરોધ કરતા ભાવિકોએ સિદ્ધિતપ કરવા માટે નામ લખાવા લાઈન લગાવી હતી.